મુન્દ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ચાલુ વર્ષનું ઓગણીસ પોઈન્ટ એકતાલીસ કરોડનું અંદાજપત્ર મુકાયું અવલોકનમાં.
મુન્દ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આરોગ્ય, શિક્ષણ, ખેતીવાડી ઉપરાંત અન્ય વિકાસ કામો માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ઓગણીસ કરોડ એકતાલીસ લાખ આઠ હજાર ચારસો સાઠ રૂપિયાનું અંદાજપત્ર તાલુકાને કનડતા અનેકવિધ મુદ્દે વિચાર વિમર્શ કરી અવલોકન માટે જિલ્લા પંચાયત ખાતે મુકાયું હતું. તાલુકા પંચાયતના પ્રથમ મજલે પ્રમુખ મહિપતસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને મળેલી શાંતિપૂર્ણ બેઠકમાં વિવિધ પ્રસ્તાવોને સર્વાનુમતે બહાલી અપાયા બાદ જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન મહેન્દ્ર ગઢવીએ કંપનીઓના સહયોગથી મુન્દ્રા માંડવી તાલુકામાં થયેલા બોર રિચાર્જની કામગીરીથી સર્વેને માહિતગાર કરી તેના સારા પરિણામ મેળવ્યા હોવાની લાગણી દર્શાવી હતી. જ્યારે પ્રમુખ મહિપતસિંહ જાડેજાએ તાલુકાના વિકાસ કાર્યો માટે કાયમ કટિબદ્ધ રહેવાનો કોલ આપ્યો હતો. વિશેષમાં તાલુકા વિકાસ અધિકારી અનિલ ત્રિવેદીએ હાલ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અનેક અરજદારોની અરજીઓ આવેલી છે, પરંતુ સમસ્ત તાલુકાના અઠાવન ગામો પૈકી અઢાર ગ્રામ્ય વિસ્તારોમાં હયાત ગામતળ ઉપલબ્ધ જ ન હોવાનો ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. તેમજ ગૌચર સરભર કરવા તળાવો, છેલ્લા અને અન્ય કુદરતી વોકળા ઉપરાંત સરકારી ટાવર્સ પૈકીની જમીનોની આકારણી કરનાર મહેસૂલ ખાતું પંચાયતી રાજને સહકાર આપતું ન હોવાની લાગણી વ્યક્ત કરી સમિતિ વિસ્તારમાં મફત પ્લોટ ફાળવણીની પ્રક્રિયા અઘરી બની હોવાનું જણાવ્યું હતું. જ્યારે વિપક્ષી નેતા નવીન ફફલે અનુસૂચિત જાતિના ફંડ અંગે અરજદાર પત્રમાં કોઈ ચોખવટ ન હોવાનો સવાલ ઉઠતા તેને સર્વસંમતિથી સુધારો કરી સમાવી લેવાનું આશ્વાસન અપાયું હતું. સાથે સાથે સમયાંતરે સામાન્ય સભામાં આર્થિક ઉપાર્જન વધારવા તાલુકા પંચાયત પરિસરમાં આવેલા ખુલ્લી જગ્યામાં વ્યાપારિક ધોરણે કોમ્પ્લેક્ષ ઊભું કરવાની ચર્ચા તો થાય છે, પણ અમલવારી ન થતી હોવા અંગે ખેદ વ્યક્ત કર્યો હતો. બેઠકમાં ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, કારોબારી ચેરમેન જ્યોતિબા જાડેજા અને ન્યાય સમિતિના ચેરમેન ગીતાબેન સોધમ ઉપરાંત બંને પક્ષના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. અંદાજપત્રની વિસ્તૃત છણાવટ નાયબ હિસાબનીશ સંજય નીનામાએ કરી હતી.
આજનો સામાન્ય સભામાં તાલુકા પંચાયત કચેરી ખાતે બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ તથા બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર ઓગણીસ કરોડ એકતાલીસ લાખ આઠ હજાર ચારસો સાહીઠનું અવલોકન કરી અને જિલ્લા પંચાયતમાં મોકલવામાં આવશે. આજની સામાન્ય સભામાં તમામ ગામોને ન્યાય મળે અને ન્યાય મળે છે અને સારો વિકાસ થાય, સ્વચ્છતા રહે, એના માટે ચર્ચા કરવામાં આવે છે. અને આજની સામાન્ય સભામાં અમારા જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ એ હાલ મુન્દ્રા તાલુકામાં તેમજ માંડવીમાં જે રિચાર્જ બોરનું જે કાર્ય કર્યું એના થકી ઘણા પાતાળો, હું જ એક સમજી લો એનો પ્રૂફ છું કે મારી વાડીમાં પાણી કેવી રીતે સ્તર ઊભો થયો છે એ મને જ ખબર છે. એવી રીતે ટોટલ તાલુકામાં બધા એનું રિઝલ્ટ છે અને બોર કરવાથી ઘણા બધા પાણીનો સ્તર ઊંચો આવી ગયો છે. એટલે એમને પણ અમે સામાન્ય સભામાં એક સારી કામગીરી કરી એનું સન્માન કર્યું છે. બીજું, અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી બાવીસ ત્રેવીસમાં મુન્દ્રા હતા, પાછા આપણે અહીંયા મુન્દ્રા તાલુકામાં આવ્યા છે, એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે.
જય હિન્દ, જય ભારત. આજની સામાન્ય સભા તાલુકા પંચાયત કચેરી મુન્દ્રા બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું તથા પચીસ છવ્વીસનું અંદાજપત્ર બજેટ અનુરૂપ એના અવલોકનની એક જ એજન્ડા મુખ્ય હતો. એના અવલોકન માટે બેસીને ચર્ચા કરી, વિસ્તૃત ચર્ચા થઈ અને આ જે અંદાજ મુજબ જે જે યોજનાઓ બનાવીને જે રકમ ફાળવવામાં આવે એના ઉપર ક્યાંક સૂચનો આપ્યા, ક્યાંક અમલવારી કરવા માટેના અમને એ ધ્યાન લાગ્યા કે ના, આ બધું યોગ્ય છે એ ટાઈપનું લીધું છે. સાથે સાથે પ્રમુખ સ્થાનેથી જ્યારે સર્વત્ર મુદ્દા બીજા આવરમાં આવ્યા તો હું બે ચાર મુદ્દા હું કહીશ, આચાર્યભાઈ ઉપનેતા છે અમારા એ કહેશે. તો મુખ્ય મુદ્દો મેં લીધો તો અત્યારે જ મુન્દ્રા ટોલ નાકા ઉપર અમે વિપક્ષની રીતે નહીં પણ એક જાગૃત નાગરિક તરીકે અગાઉ ઘણા કાર્યક્રમો આપ્યા છે કે રોડ રસ્તા બેફામ છે, બગડી ગયા છે, ટ્રાફિક એટલો છે, પણ કોઈ જાતનું સરકારશ્રીએ પણ અહીંયા ધ્યાન ના આપ્યું. ન ટોલની જે પેઢી સંચાલન કરે છે એમણે રસ્તા આજે ખખડધજ છે. પણ એનામાં વળી ખાટલે મોટી ખોટ કે અડાણી પોતાનું આ વિશાળ પાર્કિંગ હોવા છતાં અડાણી ઉપર, તેમ છતાં ટોલ નાકાની બાજુમાં એક જમીન એમણે હસ્તાંતર કરેલી હોય તોય ભલે, વેચાણ લીધેલી હોય તોય ભલે, ત્યાં કાચી જમીનમાં જે મહાકાય ટેલરોનું જેને પાર્કિંગ કર્યું અને બેફામ ટેલરો એ કાચી જમીન માથે ચલાવે છે, કોઈ પણ જાતની અંદર પાર્કિંગની સુવિધા નથી. એના કારણે ડસ્ટિંગ થાય અને ટોલ નાકાના મેઇન મુખ્ય માર્ગ ઉપર એની ડસ્ટ રીતસરનો ધુમાડો કેમ જાય એની જેમ વાદળછાયું વાતાવરણ રહે છે આ પાર્કિંગની ડસ્ટના કારણે. છેલ્લા આ ત્રણ મહિનાથી હું મને ધ્યાને છે ત્યારે ત્રણ મહિનામાં છ બનાવ એવા બન્યા છે જે ડસ્ટમાં નાની ગાડીવાળાને મોટી ગાડીવાળા ઠોકી દે છે. તાજેતરમાં જ આઠ દિવસ પહેલાંની ઘટના, મોખા ગામના સરપંચની ગાડી જે ટોટલ લોસ થઈ ગઈ છે એના કારણે ને ત્યાં સ્થાનિક મોખા ગામના ગ્રામજનોની જે રજૂઆત છે એ તમારા માધ્યમથી હું કહું છું કે આ ડસ્ટિંગના કારણે એ અકસ્માત થયો તો માંડ માંડ ત્રણ નવયુવાન બચ્યા છે.
એટલે અમારી આજની મિટિંગમાં મેં મિનિટ્સમાં લીધી છે કે ભાઈ, આ જો કદાચ સરકાર એમને એલોટ કરેલી જમીન હોય ને એમણે પાર્કિંગ અહીંયા બનાવ્યું તો એના પાર્કિંગના નોર્મ્સ તો હોય છે, એમની મંજૂરી લીધી છે, મંજૂરી સ્પેશિયલ ઝોનમાં કદાચ પરિવર્તિત કરી હોય તો એનાય નોર્મ્સ છે. ત્યાં જઈને ઇન્ટરનલ રસ્તા હોવા જોઈએ, એક્ઝિટ એન્ટ્રીના ગેટ હોવા જોઈએ, ત્યાં ગાર્ડ હોવા જોઈએ. કોઈ પણ જાતનું નહીં, પોતાના વાહનોને વેઇટિંગમાં અહીંયા રાખવા માટે એક જાતનું મને દેખાય છે ત્યાં સુધી આ સરકારને ચેલેન્જ કરીને કે અમને મજા આવશે, અડાણીને મજા આવશે ત્યાં પાર્કિંગ કરી નાખશે, મજા આવશે ત્યાં તળાવને દાટી નાખશે, એવા ઘણા બધા મુદ્દા છે. આ પાર્કિંગનો એક મુદ્દો લીધો. એના પછી મુન્દ્રાની ટ્રાફિક વર્ષો વર્ષ ભયંકર પરિસ્થિતિમાં જાય છે. એના કારણો માત્ર સવારના છ થી નવ વાગ્યા સુધી ને સાંજના છ થી સાડા આઠ વાગ્યા સુધી જે ડાક બંગલાથી કરીને આદર્શ ટાવર, એ અડાણીની બસો જ એક જ મુમેન્ટમાં હાલે છે, એક જ જગ્યાથી નીકળે છે ને સતત ટ્રાફિક રહે છે. એના માટે આજ દિવસ સુધી અડાણી દ્વારા કે કોઈ પણ સરકારી તંત્ર દ્વારા એના માટે ધ્યાન નથી લેવામાં આવ્યું. કારણ કે અડાણીનો પાર્કિંગ મુન્દ્રા બારોઈ શિશુ મંદિરની સામે હોય છે એ બસોનું, તો એના કરતાં એ ગામમાંથી નીકળે એ જગ્યાએ ખારી મીઠી રોડ ચોવીસ નંબર ગેટ જે એરપોર્ટનો રસ્તો હોય ત્યાંથી ટ્રાફિક એના સ્ટાફનો નીકળતો હોય બસોનો કે એના લેબરનો, તો આ મુન્દ્રાના ટ્રાફિકને શાંતિ મળે, રસ્તાએ થોડા ટકે, એટલે બધી રીતે મુન્દ્રાને એક અપીલ રૂપે પણ અમે એની રજૂઆત આજના આનામાં લીધી.